ઈલેક્શન એટલે Gujarat First, કે જ્યાં પડે પડના સૌથી ઝડપી રાજનીતિના અપડેટ આપને Gujarat First પર ઓથેન્ટિક ન્યૂઝ મળતા રહેશે. અને Gujarat ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો પહોંચી ચૂક્યો છે પંચમહાલ જિલ્લામાં અને પંચમહાલના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ સાથે ખાસ વાતચીત થઈ હતી. આવો સાંભળીએ તેઓએ શું કહ્યું.
નમસ્કાર, Gujarat ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો એક પછી એક લોકસભાની સીટો ઉપર ફરી રહ્યો છે અને આજે Gujarat ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો આવી પહોંચ્યો છે પંચમહાલ લોકસભામાં. અને હું ઉમંગ રાવલ આજે તમને વાત કરાવીશ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અમારી સાથે છે, લોકસભામાં જેમની પસંદગી કરવામાં આવી છે ગુલાબસિંહ ચૌહાણ આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીશું. લોકસભા તેઓ લડવા જઈ રહ્યા છે. આમ જોવા જઈએ તો 2009થી જ્યારથી ચૂંટણી થઈ જિલ્લાની અંદર ત્યારથી શંકરસિંહ વાઘેલાએ એક અલગ પાર્ટી બનાવી હતી અને ત્યારબાદ જે સાંસદ સભ્ય બન્યા હતા એ જ સાંસદ સભ્ય આ લોકસભાની સીટ ઉપરથી ચૂંટવામાં આવતા હતા. જો કે આ વખતે ભાજપે તેમને પસંદ નથી કર્યા અને બીજા ઉમેદવારને ઉતાર્યા છે અને કોંગ્રેસમાંથી પણ એક નવો ચહેરો ચાલુ ધારાસભ્ય જે છે એ લોકસભા લડવા જઈ રહ્યા છે. સીધી વાત કરીએ સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટના આ લાઈવ સ્ટુડિયોની અંદર. આપને જાણ કરવામાં આવી છે કે લોકસભાની જે આ પંચમહાલ બેઠક છે, પંચમહાલ બેઠકમાં આપની પસંદગી કોંગ્રેસ તરફી કરવામાં આવી છે. કેવી રીતે જુઓ છો આ પસંદગીની અને પંચમહાલમાં કેવા મુદ્દાઓને લઈ ગુલાબસિંહ લોકો વચ્ચે જશે?
પહેલા તો હું અમારા કોંગ્રેસ મોવડી મંડળ એટલે કે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સોનિયાજી અને રાહુલ ગાંધીજી તેમજ વેણુગોપાલજી, ખડગે સાહેબ અમારા જે પ્રમુખ છે એમનો અને અમારા પ્રાદેશિક અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ, અમિત ચાવડા સાહેબ, ભરતસિંહજી અને ઉષા નાયડુજી, આ તમામનો હું તેમજ પંચમહાલના અને મહીસાગર જિલ્લા અને ખેડા જિલ્લાના તમામ કોંગ્રેસના કાર્યકરોનો હું પ્રથમ તો આભાર માનું છું કે જે કોંગ્રેસે મારી પસંદગી કરી છે. અત્યારે આપ સૌ જાણો છો કે કોંગ્રેસમાંથી મારી પસંદગી કરી છે એવું આ આખા વિસ્તારમાં એટલે કે મહીસાગર અને ખેડા જિલ્લાના મોરવા તાલુકામાં અત્યારે ગોધરા મત વિસ્તારમાંથી રાજ્યસભાના સભ્ય શ્રી જસવંતસિંહ પરમારને રાજ્યસભાના સભ્ય તરીકે પસંદ કર્યા અને લોકસભાના ઉમેદવાર તરીકે પણ પંચમહાલ જિલ્લામાંથી જ પસંદગી કરવામાં આવી છે, જેથી મહીસાગર અને ખેડા જિલ્લાની તમામ પ્રજા નારાજ થઈ ગયેલ છે અને આ કોંગ્રેસ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એટલે આ પ્રજામાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને ખરેખર આ લોકસભાની સીટ કોંગ્રેસ જીતશે, મને સંપૂર્ણ શ્રદ્ધા છે.
જ્યારથી લોકસભા છે એ આવી, ચૂંટણી થઈ, એ વખતે શંકરસિંહ વાઘેલા હતા અને જે ચાલુ ધારા, માફ કરશો, ચાલુ જે સાંસદ હતા એ ભાજપમાં જોડાયા અને ભાજપમાંથી પણ એ ચૂંટતા આવ્યા છે. એટલે આમ જોવા જાવ તો એ પાર્ટીએ જે સિટિંગ સાંસદ હતા એમણે પાર્ટી બદલ્યા પછી ભાજપનું શાસન રહ્યું છે. તો લાગે છે કે આ વખતે કયા મુદ્દાને આધારે કોંગ્રેસ જશે જેથી ભાજપનું શાસન સાંસદ સભ્ય જે છે એ કોંગ્રેસ લઈ શકે?
આપ જોઈ રહ્યા છો કે આખા દેશમાં આજે મોંઘવારીએ માઝા મૂકી છે. યુવા વર્ગની રોજગારી માટેની તકો નથી, યુવાનો બેરોજગાર છે, નોકરી માટે વલખો મારી ધોરણે જ જ્ઞાન સહાયકોની જે ભરતી કરવામાં આવી એમાં ક્લાસ 1 અને ક્લાસ 2ની ભરતી કરવાની હતી, પરંતુ પ્રાથમિક શિક્ષકો તરીકે 1થી 5 ધોરણની શાળાઓમાં પણ ટેટ 2ના વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવ્યા. ટેટ 1 વિદ્યાર્થીઓ આજે પણ બિલકુલ નારાજ છે અને આ બેરોજગારી માટેનો પ્રશ્ન તો તમે આપ સૌ જોઈ રહ્યા છો. બીજું, મહિલાઓ પર અત્યાચાર. આજે મણિપુરમાં તમે જોયું, આપણી બહેનોને નગ્ન અવસ્થામાં આખા વિસ્તારમાં ફેરવવામાં આવી, એમના ઉપર જે અટકચાળા કરવામાં આવ્યા, આ બહેનોની પણ આ રીતે છેડતી કરી છે, એટલે બહેનોના ઉપર અત્યાચાર. બીજું, ખેડૂતોના પ્રશ્નો, મોંઘવારીના પ્રશ્નો, ખેડૂતોના ખેત પેદાશના ભાવ પણ મળતા નથી. એટલે આપ સૌ જાણો છો ખેડૂતોને પણ અન્યાય થઈ રહ્યો છે. બીજું, આ મારા વિસ્તારમાં તમે જુઓ તો ખાનપુર વિસ્તારમાં સિંચાઈનો પ્રશ્ન છે. ખાનપુરના લોકોમાં એસટીના દાખલા પણ મળતા નથી. આજે છેલ્લા 2008થી વિદ્યાર્થીઓને દાખલા ન મળતા હોય, ઉચ્ચ અભ્યાસ અર્થે ફી ભરીને વિદ્યાર્થીઓ આજે અભ્યાસ કરી રહ્યા છે. બીજું, અમારા લુણાવાડા તાલુકામાં પટેલિયા જાતિની વસ્તી, એમને પણ દાખલાઓ મળતા નથી. એ પણ એમની પાસે 1950 પહેલાંના પુરાવા હોવા છતાં એમને દાખલાઓ મળતા નથી, એમના બાળકો ભણી શકતા નથી, ઉચ્ચ અભ્યાસ પણ મેળવી શકતા નથી. આમ અનેકવિધ પ્રશ્નો છે. એ હિસાબે આ પ્રજા મારી સાથે છે. હું છેલ્લા એક વર્ષથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું કામ કરી રહ્યો છું. રાત દિવસ જે કોઈ નાના મોટા પ્રશ્નો હોય પ્રજા સાથે રહીને હું એનો ઉકેલ લાવું છું અને આ વિસ્તારમાં અમારો સારો એવો બોલબોલા છે. એ રીતે હું આ સીટ 100% જીતીશ એ મને પૂરો ભરોસો છે.
સાહેબ, આપે ખાતરી આપી કે હું જીતીને આવું છું. આદિવાસી બેલ્ટ છે, આપ પોતે પણ ખેડૂત છો, ખેતીનું કામ કરો છો. લોકોના ઘણા બધા એવા પ્રશ્નો છે. આ જે બેલ્ટ છે ક્યાંક છેવાડાનો વિસ્તાર કહી શકાય પંચમહાલ, એટલે રેલવે સ્ટેશન, એજ્યુકેશન, ધંધાકીય ક્ષેત્રોની વાત કરીએ તો જીઆઈડીસી હોય કે સરકારી યોજનાઓ, કેટલા કામ થયા છે, કેવા કામ થયા છે, જો તમે ચૂંટાઈને આવો તો આના ઉપર આપ શું કામ કરશો?
મારો પ્રથમ તો હું ખેડૂતનો જ વ્યવસાય છે, ખેડૂત ખેતી તો મારો મુખ્ય વ્યવસાય છે. મારા પંચમહાલ જિલ્લામાં આપ સૌ જાણો છો 3 ડેમ આવેલા છે, છતાં પણ પૂરા વિસ્તારમાં સિંચાઈનો લાભ મળતો નથી. ભાદર નદીનો ઉપર ભાદર ડેમ છે, ખાનપુર તાલુકો આવેલો છે, એનો પૂર્વ અને ઉત્તર વિસ્તારમાં સિંચાઈનો અભાવ છે. અત્યારે પાઇપલાઇનથી પાણી તળાવોમાં ભરવામાં આવે છે, પણ જે ઉત્તર વિભાગ છે એ ટેબલ લેન્ડ જમીન ધરાવતો વિસ્તાર છે, જેથી એ વિસ્તારમાં સિંચાઈનો અભાવ છે. બીજું, અમારા પાનમ ડેમ, એમાંથી પણ લુણાવાડા તાલુકાને અડધો જ વિસ્તાર સિંચાઈમાં નો લાભ મળે છે. દક્ષિણ વિસ્તાર જે લુણાવાડા તાલુકાનો આવેલો છે એમાં સિંચાઈનો અભાવ છે. શહેરાથી હાઈ લેવલ કેનાલ આવે છે, છતાં પણ કેટલાક સિંગનલી, માખલિયા અને આ કોઠંબા વિસ્તારના ગામોમાં સિંચાઈનો અભાવ છે. બીજું જોવા જઈએ, પહેલાંના જમાનામાં સ્ટેટ વખતે લુણાવાડા ગોધરા લુણાવાડા રેલવે ચાલતી હતી, આજે એ પણ ઉખેડી લેવામાં આવેલી છે. આજે ગોધરાથી મોડાસા લાઈન નાખવામાં આવે તો સીધા દિલ્હી જવા માટે એકદમ શોર્ટ લાઈન પડે, એ પણ આજે નથી. બીજું, આ વિસ્તારમાં આપ જુઓ તો કોલેજો પણ નથી. ખાનપુર તાલુકો છેલ્લા 2008-13થી છૂટો પડ્યો, આજ સુધી ખાનપુરમાં કોલેજ નથી. વિદ્યાર્થીઓ ખાનપુરના વિદ્યાર્થી મોડાસા, વીરપુર, સંતરામપુર અને લુણાવાડા કે જે 60-60 કિલોમીટર દૂર આજે આવી અને અભ્યાસ કરી રહ્યા છે. બીજું જોવા જઈએ તો કોલેજ ચાલુ સાલે એક જ કોલેજની મંજૂરી મળી છે એવું કહેવામાં આવે, હજુ ક્યારે થઈ રહે એ પણ નક્કી નથી. લુણાવાડા તાલુકામાં સિવિલ હોસ્પિટલનું હમણાં જ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુવિધાઓ કોઈ પણ પ્રકારની આ સિવિલ હોસ્પિટલમાં સુવિધાઓ નથી, પૂરેપૂરો સ્ટાફ પણ નથી, ડૉક્ટરોનો પણ અભાવ છે. આજે કોઈ પણ દર્દી કોઈ સાપ કરડ્યો હોય કે હાડકો તૂટી ગયું હોય તો એ દર્દીઓને ગોધરા આજે સારવાર લેવા જવું પડે છે, મોડાસા સારવાર લેવા જવું પડે છે, કારણ સ્ટાફ પૂરતો ન હોવાના કારણે. સરકાર મોટા મોટા બણગાઓ મારે છે, પણ સ્ટાફના અભાવના કારણે આજે અમારી સિવિલ એક ખંડેર જેવી સ્થિતિમાં ઉપસ્થિત છે.
તમે જાઓ સાંસદ બની તો આ બધેની રજૂઆત કેવી રીતે કરશો? સાથે જ કેન્દ્રની યોજનાઓની વાત કરી, આયુષ્માન કાર્ડ હોય, નલ સે જલની વાત હોય, આ બધી યોજનાઓની પરિસ્થિતિ આ વિસ્તારમાં કેવી છે? પીવાના પાણીના પ્રશ્નની આપણે વાત કરીએ.
જો હું સાંસદ તરીકે ચૂંટાઈને જાઉં, સરકાર બને કે ના બને, બોલવાનો તમામને અધિકાર છે.
અધિકાર છે.
સગવડો માટે હું રાત દિવસ આ વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો છે એને રજૂઆત, જોરદાર રજૂઆત કરી આ વિસ્તારના જે પ્રશ્નો છે એને હલ કરવા હું રાત દિવસનો પ્રયત્નો કરીશ. આપે જણાવ્યું નલ સે જલ યોજના, આ ભાજપ સરકારે જણાવેલું કે હર ઘર નલ હર ઘર જલ. આપ સૌ જાણો છો, આપણી આ ચેનલ દ્વારા હમણાં જ વાસ્મોમાં કેટલો ભ્રષ્ટાચાર થયો એની પણ આપે પોલ ખોલી છે. આપ સૌ જાણો છો કે પંચમહાલ અને લુણાવાડા મહીસાગર જિલ્લામાં શું પોઝિશન છે એ આપ સૌ વાકેફ છો. કેટલો ભ્રષ્ટાચાર થયો, 111 જેટલા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. મેં તો વિધાનસભામાં હમણાં પણ એની જાણ કરી કે આ બ્લેકલિસ્ટ કરી અને એમની પાસેથી પૂરેપૂરા પૈસા વસૂલ કરો કે ભવિષ્યમાં આવું કામ ખોટું ના કરે, એના માટે પણ મેં વિધાનસભામાં રજૂઆત કરેલી. એટલે તમે જાણો છો, આજે કોઈ પણ જગ્યાએ ખાલી નળ ઊભા કરવામાં આવે છે, જમીનમાં પાઇપો પણ નથી. આજે અમારી પ્રજા, મહીસાગર જિલ્લાની પ્રજા તરસે વલખા મારી રહી છે. તો આ અંગે પણ જોરદાર રજૂઆત કરી હું દરેક ગામમાં પાણી પહોંચે એની પણ હું રજૂઆત કરવા.
ગુલાબસિંહ એક એવો ચહેરો છે કે જેણે બે પાર્ટીમાં કામ કરેલું છે. ભાજપના અમુક હોદ્દાઓ પણ ભોગવેલા છે, સંગઠનમાં હોય કે જિલ્લા કે તાલુકા લેવલે. એ જ ગુલાબસિંહ ધારાસભ્ય કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવે છે અને હવે ગુલાબસિંહ સાંસદ સભ્ય બને છે. બે પાર્ટીમાં કામ કરેલું છે ગુલાબસિંહે, તો બે પાર્ટીને આપણે વાત કરીએ પેરેલલ, અત્યારે કોંગ્રેસના તમારા જ કેટલાક નેતાઓ ધારાસભ્યો ભાજપમાં જઈ રહ્યા છે કે કોંગ્રેસમાં અવગણના થઈ રહી છે, કોંગ્રેસ સાચવતી નથી, કોંગ્રેસમાં અમુક લોકો ઘર કરીને બેઠા છે. ગુલાબસિંહનું શું કહેવું છે કે ભાજપ કોંગ્રેસ અને જો કોંગ્રેસ તો કેમ?
આપે જણાવ્યું કે તમે બે પક્ષો, સાહેબ એક આપણી કહેવત છે કે ના કે ભાઈ જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. સાહેબ મને બંને પાર્ટીનો અનુભવ છે, ભાજપ શું છે અને કોંગ્રેસ શું છે. આજે કોંગ્રેસ એ વિચારધારાની પાર્ટી છે. કોંગ્રેસમાં આજે હું આવ્યો, હું ખરેખર સંતોષ અનુભવું છું. ભાજપમાં તમે જુઓ છો, જૂઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો, એટલે આ રીતની પાર્ટી છે. જૂઠું બોલવામાં માહિર છે, લોકોના કામ થતા નથી. જ્યારે કોંગ્રેસ એ વિચારધારાની પાર્ટી હોય, ગરીબોની પાર્ટી હોય, નાના નાના માણસોની પાર્ટી છે, એટલે એવી રીતે નાના માણસોનું કામ થતું હોય. ત્યારે ભાજપ એ કરોડોપતિની પાર્ટી છે.
અરે મોટા મોટા માલિતુજોની પાર્ટી છે, એટલે નાના માણસોની આમાં કોઈ જગ્યાએ કદર થતી નથી. એટલે હું તમે આપ સૌ આપ જે બોલ્યા કે બંને પાર્ટીનો અનુભવ છે, 100% મને અનુભવ છે. કઈ પાર્ટી સારી
એટલે એનો લાભ ગુલાબસિંહ લેવાના, બે પાર્ટીનો લાભ.
100% લઈ. મને કોંગ્રેસના માણસોનો પણ મને સહકાર છે અને ભાજપના માણસનો પણ મને સહકાર, કેમ કે નાના માણસ સાથે પણ મેં કામ કર્યું છે. ભાજપમાં હું 20 વર્ષથી કામ કરતો આવ્યો હતો. 2019માં મેં કોંગ્રેસ જોઈન્ટ કરી છે. દરેક માણસો કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે,
તમે ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યા, બરાબર.
એટલે મને ઘણી આ ચાલુ સાલે પણ મને ભાજપમાં લઈ જવા બહુ પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ મેં જોયેલું હતું 19 સુધી હું ભાજપનો પૂરેપૂરો વાકેફ હતો અને કોંગ્રેસે 2019માં મારી કદર કરીને મને વિધાનસભાની ટિકિટ પણ
અને હવે ફરીથી 2024માં પણ કોંગ્રેસ કદર કરી રહી છે.
2022માં ફરી મને પેટા ચૂંટણીમાં મને ઉમેદવાર બનાવ્યો હતો અને 2022માં ફરી પણ મને ઉમેદવાર બનાવી અને મને વિધાનસભાનો ધારાસભ્ય પણ હું બન્યો. એ આ મારી પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનું. મને 27,000 જેટલી મોટી લીડથી મને આ પ્રજાએ મને જીતાડ્યો છે. એટલે 24માં પણ જે ફરી પાછી મારી કદર કોંગ્રેસે કરી અને લોકસભાના ઉમેદવાર તરીકે પણ મારી પસંદગી કરી છે. આ વિસ્તાર મારી સાથે જ છે અને રહેશે. આ મેં પહેલાં પણ કીધું, રાજ્યસભાના સભ્ય પણ ગોધરાના છે અને આ લોકસભાના ઉમેદવાર પણ પંચમહાલમાંથી આવે છે. અને મારો આ જે પંચમહાલ અરે મહીસાગર અને ખેડા આમાં પ્રતિનિધિત્વ ન હોય, તમામ વિસ્તારના માણસો આજે મને ટિકિટ મળ્યા પછી ખુશ છે, મારી સાથે રહેશે અને મને જંગી બહુમતીથી જીતાડશે એ મને પૂરો વિશ્વાસ.
છેલ્લો પ્રશ્ન સાહેબ આપને કરું, પંચમહાલના લોકો માટે, આદિવાસીઓ માટે આપનો સંદેશ શું છે? ચૂંટણીલક્ષી મતદાન કરવા માટેની જાગૃતિ માટેનો એક મેસેજ આપજો.
આપ જાણો છો, જળ, જમીન અને જંગલ, એના પર આદિવાસીનો સંપૂર્ણ અધિકાર હતો. આ ભાજપ સરકાર આવ્યા પછી એ તમામ અધિકારો આદિવાસીઓ પાસેથી છીનવી લેવામાં આવે છે. આના માટે જે અત્યારે લડત ચાલી રહી છે, આદિવાસી વિસ્તારમાં જે જમીન માટેના હકો ચાલી રહ્યા છે, એના માટે હું એ લોકો સાથે રહી પેસા એક્ટનો કાયદો પણ નાબૂદ કર્યો છે, એ પણ હું એમના માટે લડીશ. મારા આદિવાસી વિસ્તારમાં એટલે કે ખાનપુર તાલુકામાં આદિવાસીઓને દાખલા મળતા નથી.
વર્ષોથી કે જે સ્ટેટ વખતે ડુંગરપુર અને લુણાવાડા સ્ટેટ માટે
આપણા લુણાવાડામાં જ ફરી રહ્યા તો લુણાવાડાની જનતા માટે પણ શું ગુલાબસિંહ શું કહે છે?
હાજી લુણાવાડાની પ્રજા પણ મારી એસટી જે સમાજના જે પટેલિયા અને નાયકા લોકોની વસ્તી પણ આ વિસ્તારમાં છે જ. પટેલિયા લોકોને 1950 પહેલાના જમીનના જે દાખલાઓ છે એમાં પણ આજે પટેલિયા છે અને બંધારણમાં પણ લખેલું છે કે પટેલિયા જ્ઞાતિ એસટી જ્ઞાતિ આવે છે, તો આ લોકોને પણ આદિવાસીમાં સમાવવામાં આવતા નથી. અમારા મહીસાગર જિલ્લાના જ આદિવાસી મંત્રી હોવા છતાં એમના કડાણા વિસ્તારમાં મારા લુણાવાડા વિસ્તારના જે પટેલિયા અને આદિવાસી ડામોર અને માલીવાડ, મછાર, આ તમામ લોકોને દાખલાઓ આપવામાં આવતા. આ અમારા કુબેરભાઈ ડિંડોર આદિવાસી મંત્રી છે, એ એવું જણાવે છે કે બની બેઠેલા છે. એમની પાસે 1950 પહેલાના પુરાવા છે, તો કઈ રીતે બની બેઠેલા, એ અમારો પ્રશ્ન છે. અને આ લોકોને ખોટી રીતનો અન્યાય કરી એમને દાખલા આપવામાં આવતા નથી. તો હું લોકસભાનો સાંસદ બનીશ તો પાર્લામેન્ટમાં આ અંગે યોગ્ય ઉગ્ર રજૂઆત કરી આ લોકોને ન્યાય મળે એ માટે હું લડત આપીશ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં અમારી સાથે જોડાવા માટે. એટલે પંચમહાલ બેઠક આદિવાસી અને સાથે જ આદિવાસી સમુદાયથી જેમ સાહેબનું કહ્યું છે, જળ, જમીન અને જંગલ ઉપર આદિવાસીઓનો હક છે. આદિવાસીઓ ક્યાંક ગુજરાતનું ગૌરવ પણ છે અને એના જ કારણે જે પ્રશ્નો છે એ વર્ષોથી એમના ક્યાંક પડતર છે. પિયતનું પાણી હોય, સિંચાઈનું પાણી હોય, જંગલ ઉપર અધિકારોની વાત હોય, સાથે સાથે જે દાખલાની વાત અત્યારે જે ઉમેદવાર છે એમના થકી જે કરવામાં આવી છે, એટલે એમણે એક વિશ્વાસ આપ્યો છે લોકોને અને આપણે પણ એ વિશ્વાસ રાખીએ, જો ચૂંટાઈને આવે તો પ્રજાના જે પ્રશ્નો છે એના ઉપર તેઓ ખરા ઉતરે. અને એટલા માટે જ આવનારા દિવસોમાં જો પ્રજા જે કોંગ્રેસનો ઉમેદવાર છે એમની પાસે જે અપેક્ષાઓ રાખી છે એમાં જો ખરા ઉતરશે તો લોકો સાથ સહકાર આપશે, તેવો પણ આશાવાદ વ્યક્ત ઉમેદવાર થકી કરવામાં આવ્યો છે. ફરી એક વખત મળીશું નવી એક લોકસભામાં નવા એક ઉમેદવાર સાથે. ત્યાં સુધી આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.